એટલે અત્યાર સુધી આ ભક્તો તો કૂદકા મારતા હતા, ખિસ્સામાંથી હાથ નહોતા કાઢતા, એટલી હોશિયારીઓ મારતા હતા. પણ હવે આ મારી બેટી ભક્તાણી હવે ઉલ્લીશ. હા, ભક્તાણી હવે ઉલ્લી. બોલો, કોમેન્ટો કરે આપણને, હે, કે આ તમારો બાપ જીવે છે એટલે તમે બધા સહી સલામત છો, નતર કેદુના ધોકા ખાતા હોત. લે, કેદુના ધોકા ખાતા હોત તો 2015માં પાટીદાર અનામત આંદોલનની અંદર કોણે ધોકા માર્યા? હે, આ તમારો આકાશ હતા, હે, ઘરમાંથી બહેનોને કાઢી કાઢીને ધોકા માર્યા હતા, એ ભૂલી ગયું ભક્તાણીયું તમે? એટલે આ ભક્તાણીને હવે તો જ કહું પડ્યો, બોલો, મોરે મોરો દે. એટલે અહીંયા મોરે મોરો હોય ને તો ભક્તોનો ને અમારો થાય, ગોબર ભક્તોનો ને અમારો થાય, ભૂંડ ભક્તોનો અમારો મોરો મોરો થાય. હવે તમારે મોરે મોરો દેવો, કોઈ ખામે કોઈ કઢી જાય તો મોરે મોરાને બદલે મોરને ઢેલ થઈ જાય, મોરને ઢેલ થઈ જાય, વાર નહીં લાગે. એટલે સાંજી માન્યું જે કરતી હોય કર્યા રાખો. કોમેન્ટમાં તમે જે ભાષા વાપરો છો એની પરથી અમને અંદાજ તો આવી જ જાય કે તમે કોની ભક્તાણીઓ હશો. એની ઉપરથી અમે અનુમાન તો લગાવી જ લઈ કે તમારી ભાષા જોઈને અમને ખબર તો પડી જ જાય કે તમે કઈ પાર્ટીની ભક્તાણીઓ છો. એટલે એકચ્યુઅલી મોરે મોરો રહેવા દો, નહીતર સામે કોઈક આવી જાય તો મોરે મોરાની બદલે મોર અને ઢેલ થઈ જાય. ટીયું, ટીયું.